જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પાંચ જૂનને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, અઢારસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ચોપનસો. અરે ચોપન પચીસ એમ પાંત્રીસ એની બધા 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 પિસ્તાલીસ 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 પંચાવન પંદર પંચાવન પંદર પંદર
પાંચ હજાર પાંચસો ને પંદર રૂપિયા સુપરમાલ.
પાંચસો પંચાવન બધા પાંચસો આટલા શું હા પંચાવન છપ્પન અઠાવન સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું છપ્પનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ છપ્પન પચીસ હરીવલ્લભ
પાંચ હજાર છસો ને પચીસ રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ માલ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
પાંચ પંદર હજાર ત્રેપનસો એક પાંચ પંદર હજાર બધા બધા નાઇટ પંદર પાંચ એક રૂપિયા ત્રેપન પાંચ પાંચ સિત્તેર પંચોતેર એંસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું સો પાંચ.
પાંચ હજાર ચારસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
દીઠે હાથમાં દ્યો.
જીરુવાળા ખેડૂત.
જયરામભાઈ નું છે.
એસી ને બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું પંચાવન પંચાવનસો મૂકી દો ભઈલા પંચાવનસો ભાઈ પંચાવનસો
પાંચ હજાર પાંચસો રૂપિયા પૂરા સુપરમાલ.
બાવનસો કરશે કોઈ ભરતભાઈ? બાવનસો તો હું ક્યાં પણ ના પાડું છું?
છે છે ભરતભાઈ.
બાવનસો મારા ખરા મારું કઈ હાલો. બાવનસો એક એમ માલામાં થાય. બાવનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 બાવનસો બત્રીસ તેત્રીસ તેત્રીસ અઠાર અઠાર આઠ આઠ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન છપ્પન અઠાર ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ પંચોતેર એંસી ને બાણું સોળ અઠાણું બાણું
બાવન બાણું રવિ કરો ભાઈ.
એ હાલો.
પાંચ હજાર બસો ને બાણું રૂપિયા મીડિયમ માલ.
બાવન બાણું એ બાણું ભઈલા હા પાડી જ દે ભઈલા. હા બસ એમ આ ખેડૂત છે અહીંયા. એટલે હાલવામાં જ ઘડી બાવનસો પચાસ બાવન પચાસ સાઠ પચાસ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું ત્રેપન ત્રેપનસો ત્રેપનસો થોડું ભાઈ આખું કરો રવિ કરી દે.
પાંચ હજાર ત્રણસો રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, પાંચ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર છસો ને પચીસ રૂપિયા સુધી.